બેઠકના ભાજપના ઉમેદવારે પ્રચાર શરૂ કર્યો. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે પ્રચાર શરૂ કરી દીધો છે. ભગવાનના આશીર્વાદ લઈને પ્રચારનો પ્રારંભ કર્યો. 6.5 લાખ મતની લીડથી જીતવાનો મુકેશ દલાલને વિશ્વાસ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થશે તેવો મુકેશ દલાલે દાવો કર્યો છે. આપને જણાવી દઈએ કે સુરતમાંથી મુકેશ દલાલ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તો તેમણે પ્રચારનો શ્રી ગણેશ કરી દીધા છે.
ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી ચૂક્યા છે. ત્યારે સુરતની જો વાત કરીએ તો સુરત લોકસભાની બેઠક ઉપરથી મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આપણી સાથે મુકેશભાઈ જોડાયા છે. જી મુકેશભાઈ, પાર્ટીએ એક વખત વિશ્વાસ વ્યક્ત કર્યો છે આપણી પર, શું કહેશો?
પક્ષે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે ને, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબ, શ્રી સીએમ સાહેબ અને સહિતના કેન્દ્રીય અને Gujarat ના તમામ પાર્લામેન્ટરી બોર્ડનો હું ઋણી છું અને હું હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ તો મંદિરથી આપણે પ્રચાર શરૂ કર્યો છે, તો એનું કારણ શું ગણી શકાય?
કોઈ પણ કર્મ આપણે કરતા હોઈએ તો સાથે ધર્મને રાખવો જોઈએ અને આપણા પર્સનલ જીવનમાં પણ આપણે જ્યારે કોઈ સત્કામ કરતા હોઈએ છીએ ત્યારે આપણે ધર્મને સાથે રાખતા હોઈએ છીએ. ધર્મ એ દરેક વ્યક્તિના જીવનનું અવિભિન્ન અંગ છે. તે ધારો કે બિઝનેસ કરતો હોય કે પોતાની અંગત જીવન હોય કે જાહેર જીવન હોય, હંમેશા પ્રભુ પ્રાર્થના કરીને આપણે આપણી પ્રવૃત્તિની શરૂઆત કરવી જોઈએ.
સાહેબ, ગાંધી પરિવાર વિશે આપની શું વિચારધારા?
હું વર્ષોથી કોલેજના કાળથી હું કટ્ટર ગાંધી નહેરુ કુટુંબનો વિરોધી રહ્યો છું. કોંગ્રેસનો હું કટ્ટર વિરોધી રહ્યો છું અને આજીવન વિરોધી છું અને આવનારા દાયકાઓમાં વર્ષો સુધી આ મૃત્યુ પર્યંત સુધી હું કટ્ટર વિરોધી રહીશ.
સર, લોકસભાની ચૂંટણી છે, લોકો વચ્ચે કયા મુદ્દાઓને લઈને જશો આપ?
મુદ્દા તો આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશને વિકાસ માટે જે કામગીરી કરી છે, ગરીબ, મધ્યમ વર્ગ, દલિત, આદિવાસીઓના ઉદ્ધાર માટે જે કામગીરી કરી છે, મહિલા સશક્તિકરણ માટે જે કામગીરી કરી છે, દેશને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એમની ઇમેજ બનાવવાની જે કામગીરી છે, શૈક્ષણિક ક્ષેત્રે જે એમને પરફોર્મન્સ છે અને એવા તમામે તમામ જેને ક્રિકેટની ભાષામાં કહી શકે કે ગ્રાઉન્ડની ચારે ચાર બાજુ ચોગ્ગા છગ્ગા માર્યા છે તે રીતે એમનો પરફોર્મન્સ છે. એટલે અમે વિકાસનો મુદ્દો લઈને અમે પ્રજાની સમક્ષ જઈશું.
સાહેબ, એક પણ વાત છે કે આટલો ઇલેક્શનની ડેટ જાહેર થઈ ચૂકી છે, કોંગ્રેસે હજુ સુધી પોતાનો ઉમેદવાર જાહેર નથી કર્યો, કોઈ ચહેરો નથી મળી રહ્યો.
Gujarat માં અને સુરતમાં કોંગ્રેસની હિંમત જ નથી, એ લોકો પાસે ઉમેદવાર જ નથી. કારણ કે Gujarat ની 26એ 26 સીટ અમારા આદરણીય પાટીલ સાહેબે કહી દીધું છે કે આપણે ઓછામાં ઓછા 5 લાખના માર્જિનથી જીતવાની છે. એમાં પણ સુરત શહેર માટે એ લોકોની પાસે ઉમેદવાર જ નથી, કારણ કે એની ઉમેદવારની ડિપોઝિટ જાય તે વાત નિશ્ચિત છે. અને એવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષની તો આબરૂ ઇજ્જત કે બચી નથી. 2029 સુધીમાં એનું અસ્તિત્વ ખતમ થઈ જવાનું છે. ત્યારે ઉમેદવાર પોતાની વ્યક્તિગત ઇજ્જત શા માટે બગાડે? સુરતની પ્રજા એ તાકીને બેઠી છે કે ક્યારે ચૂંટણી આવે અને કોંગ્રેસને અમે કચડી નાખીએ, કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જશે એ વાત મિનમેક છે.
કેટલી લીડથી જીતશે મુકેશ દલાલ સુરતની સીટ?
મને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ, કર્તવ્યનિષ્ઠ રાષ્ટ્રભક્ત કાર્યકર્તાઓની શક્તિ અને ભક્તિમાં વિશ્વાસ છે. સાથે સુરતના મતદારો પર વિશ્વાસ છે કે જેઓ નરેન્દ્રભાઈ મોદીની કામગીરી એ લોકોએ જોઈ છે વડાપ્રધાન તરીકે અને મુખ્યમંત્રી તરીકે, એ લોકો પર વિશ્વાસ છે કે સુરત ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને ઓછામાં ઓછી 6.5 લાખની લીડથી જીતાડશે.
આ તો હતા મુકેશભાઈ દલાલ, જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સુરતની જે સીટ છે તેના પરથી 6.5 લાખની જે લીડ છે તે લીડથી તેઓ વિજયી બનશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.